અમદાવાદના શેલા વિસ્તારમાં છેલ્લા સિત્તેર દિવસથી પડેલા ભૂવાથી લોકો હેરાન થયા છે. મુખ્ય રોડ પર ચાર રસ્તા પાસે અઢી મહિનાથી મોટો ભૂવો પડેલ છે, જેના કારણે સ્થાનિકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. ભૂવાની બીજી બાજુએ દુકાનદારો અને વેપારીઓનો ધંધો બંધ થઈ ગયો છે, કારણ કે ભૂવાના લીધે ગ્રાહકો દુકાને આવતા નથી. તો રોડ પર પડેલ ખાડાને લીધે એએમટીએસ બસ પણ આવતી બંધ થઈ ગઈ છે, જેના લીધે લોકોને અવરજવરમાં પણ પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. મહત્વનું છે કે અમદાવાદ શહેરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ નથી આવ્યો, ત્યારે હજુ સુધી આ ભુવાનું સમારકામ નથી કરવામાં આવ્યું અને તંત્રએ કામગીરીના નામે માત્ર ને માત્ર ભુવાનો ભુવાને કોર્ડન કર્યો છે. તેવામાં ભુવાને લીધે કંટાળેલા સ્થાનિકોએ હવે પ્રશાસન સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને સમયસર ખાડાનું સમારકામ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
માં રહું છું અને આકાશ રેસિડેન્સી અહીંથી અડધો કિલોમીટર દૂર છે અને અમારા મેન રસ્તાથી, રિંગ રોડથી અહીંયા આવતા એક કિલોમીટરનો રસ્તો છે, પણ અત્યારે આના કારણે અમને ચાર કિલોમીટર ફરીને આવવું પડે છે. ચાર કિલોમીટર ફરવામાં અમને વાંધો નથી, પણ સાંજે એક જ રસ્તો ચાલુ હોવાથી લગભગ દસ મિનિટના રસ્તાના અમને કલાક કલાક રાહ જોવી પડે છે. ટ્રાફિક એટલો બધો થતો હોય છે, પણ રસ્તા રોડના કંઈ ઠેકાણા નથી. પિસ્તાલીસ દિવસનું કહીને ઓડા એએમસી વાળા હજુ પંચોતેર દિવસ થઈ ગયા છે, પણ આ ગટરના જે ભૂવો પડ્યો હતો એનો હજુ સુધી કંઈ નિરાકરણ આવ્યું નથી. એને કારણે બધી પબ્લિકને બહુ જ તકલીફનો સામનો કરવો પડે છે.
આ શેલાનો વિકાસ કહેવાય ને?
શેલાનો વિકાસ આ ખબર નહીં એનો શું કહેવાય, પણ વિકાસ નામનો કંઈ છે નહીં. રિવર્સ વિકાસ છે અને વિકાસ ખાડામાં જઈ રહ્યો છે એવું લાગે છે.
ઓકે,
खोला था लोन लेके गवर्नमेंट से, गवर्नमेंट से लोन लेके खोला था। अभी गवर्नमेंट ने ये रास्ता बंद कर दिया, नब्बे दिन से रास्ता बंद है, तो अभी धंधा तो पूरा गया। तो अभी कैसे रेंट देने का और कैसे लोन चुकाने का?
क्या दिक्कत क्या आती है कस्टमर?
पूरा रास्ता बंद है, कोई कस्टमर आ नहीं सकता है, कस्टमर आ ही नहीं सकते। मेरे तो सारे सीनियर सिटीजन्स हैं, वो कैसे आएंगे? ये इतने गड्ढे बड़े रास्ते से तो कोई आएगा नहीं। तो ये रास्ता पूरा बंद है, ट्रैफिक आनी है, गाड़ी आती नहीं है।
મારે અહીંયા શોપ છે, અમારે કોચિંગ ક્લાસીસ છે. છોકરાઓને આ રસ્તો બંધ છે એના લીધે આવવામાં બહુ તકલીફ પડે છે. ખરેખર તો જ્યારે વરસાદ હોય ત્યારે સ્કાય સિટીની બહારથી એટલા બધા પાણી ભરાયેલા હોય છે, આખું બધું આ બધું પાણી પાણી હોય છે, એટલે ત્યાંથી કોઈ છોકરું ખાલી આ કોમ્પ્લેક્સ સુધી જવું હોય ને તો પણ નથી આવી શકતું.
આ ભૂવો પડ્યો છે ને કેટલા દિવસથી બંધ છે ને આ ભૂવા પડવાથી રોડ બંધ છે ને એના કારણે તમને કઈ તકલીફ પડી?
અરે, ભૂવા પડવાના લીધે કેવું છે કે છોકરાઓ બધાના પેરેન્ટ્સ બધા અહીંયાથી મૂકવા માટે આવતા હતા, પણ હવે કેવું થઈ ગયું છે કે એ લોકોને આખું એક કિલોમીટર ફરીને આવવું પડે, એટલે એના લીધે ચાર પાંચ સ્ટુડન્ટે તો એમના પેરેન્ટ્સે તો ના પાડી દીધી કે સર, આવી રીતે અમે નહીં આવી શકીએ. એટલે જ્યારે પણ વરસાદ પડે ત્યારે પણ એ લોકો ફરીને પણ નથી આવી શકતા, કારણ કે હજુ આ રસ્તો તો આ ભૂવો તો પડ્યો તો પણ આગળના રસ્તામાં પણ એટલો જ પ્રોબ્લેમ છે, કારણ કે ત્યાં આગળ પણ પાણી તો એટલા જ ભરાય છે.
ભૂવો પડ્યો ત્યારથી રસ્તો બંધ કરી દીધો છે. ત્યારથી બંને સાઈડનો રસ્તો બંધ હોવાથી અમારે આ બાજુ કે શેલા ગામ બાજુ જવું હોય તો દોઢ કિલોમીટર, બે કિલોમીટર ફરીને જવું પડે છે અને એ પણ વીઆઈપી રોડથી જઈએ તો કલાક નીકળી જાય, કારણ કે ત્યાં પણ કામ ચાલી રહ્યું છે અને ત્યાં પણ વન વે, અમુક વાર વન વે હોય છે, અમુક વાર ટ્રાફિક જામ હોય છે, ત્યાં ભરાઈ જવાય છે. અને અહીંયા અહીંયાથી પાછળથી નીકળીએ તો અહીંયા પાણી એટલા જ ભરાયેલા હોય છે કે અંદરનો રસ્તો પણ નથી દેખાતો. જે ખાડા હોય કે શું હોય, ક્યાં પડી જઈએ કંઈ આઈડિયા નથી આવતો.
હવે તો વરસાદ નથી, હવે તો ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, પછી આ તકલીફ કઈ રીતની?
હજી પણ ક્યાં અમારે ગામ બાજુ જવું હોય તો અમારે ફરીને જ જવું પડે છે અને અહીંયાથી ફોર વ્હીલર કે કોઈ રસ્તો આ લોકોએ ખોદ્યો ખોદ્યો નથી. અહીંયા આગળ જે ભૂવા પડ્યા હતા પાઇપો નાખવા માટે, એ લોકોએ કીધું કે અહીંયા પાઇપો નખાય છે, પૂરા નથી કર્યું એટલે આખો રસ્તો સમથળ નથી, એટલે અત્યારે મુશ્કેલી તો પડી રહી છે.
શેલા.